ટમાટા કેમ આપ્યા? તા તને ગમતું નથી કે ટી શર્ટ કાઢું કે એકો હે. એક દર્દી ડોક્ટર પાસે ગયો, સાહેબ કે સાહેબ મારે કે કેવું ખાતું ખબર છે કે હું છે ને ગમે એ વસ્તુ તરત ભૂલી જાઉં છું. તો ડોક્ટર સાહેબ કે પેલા પાંચસો લાય મારી પાસે, આ દવા બવા કરી ભૂલી જઈશ, મારે ક્યાં જવું? અત્યારના છોકરા એવા છે ને, તમે સમજો ગમે એમ તમે કહો ને સામું જ બોલે અને એના જવાબ એવા દે ફાટ ફાટ ફાટ. એક શિક્ષકે છોકરાને પૂછ્યું કે ફળ તોડવાનો સૌથી સારો સમય કયો? તો એક છોકરો ઊભો થયો, સાહેબ કે એનો માલિક હૂતો હોય ને તારે, કારણ કે હૂતો હોય તારે જ તોડે ને, કહું જાગતો હોય કે વાહ ફાટ નાખે. એક સાહેબ એવો ચૂનીને ઊભો કર્યો, ચૂની હતો ઠોઠ આવે, ચૂનીને કે આ જો ઓલો તારી બાજુમાં વેહે ઈ કેટલો હોશિયાર છે ભણવામાં કે એકો હે. તો ચૂની કે ઈ કે કાળી ને એકો સોકડી ને એકો. એક ભાઈ ડોક્ટર પાસે જઈને કે સાહેબ મને કે નાક અને કાન બહુ નડે છે કે. ડોક્ટર સાહેબ કે નાક અને કાન તને શું નડે છે? એ કે ટી શર્ટ કાઢું તો બહુ નડે છે. બે ચોર કપડાની દુકાનમાં ચોરી કરવા ગયા, રેડીમેડ કપડાની ચોરી કરવા હો. તો ચોરી કરવા અંદર ઘૂસી ગયા, પછી જેવો શર્ટની અંદર સ્ટીકર મારેલું હતું ભાવનું, તો ભાવનું સ્ટીકર જોઈને શું કે ખબર કે આમ જોતો ખરા લૂંટવા જ બેઠા લૂંટવા. એક મિત્ર બીજા મિત્રને કે એટલે હું તને દર શિયાળે જોઉં છું કે તું શર્ટ હારે નહીં, તારી બોડી ઉપર નહીં, તું ઢીસણ હારે કેમ અંતર લગાડે? એ કે શિયાળામાં કે ટૂંટી વળે જાય કે ઢીસણ નાકે જ આવે. સાહેબે એક છોકરાને ઊભો કર્યો, એ કે ઊભો થા. હા સાહેબ. તું રોજ ખાસ, રોજે રોજ તું ખાસ, છતાં તને ગમતું નથી એ વસ્તુ ના માપ. એ કે સાહેબ તમારો ધબ્બો. એક મારો મિત્ર છે તે એ નવરો બેઠો હતો બિચારો, સમજ્યા, રોડ કાંઠે. તે આમથી બેન એક એક્ટિવા લઈ નીકળ્યા. એક્ટિવા લઈ નીકળ્યા એટલે એમનો દુપટ્ટો થોડોક દુપટ્ટો ખંભે નાખેલો અને દુપટ્ટો ટાયરમાં આવવાની તૈયારી. તો આ ભાઈને બિચારો જોયું ન ગયું કે બેન હમણાં પડશે. તો આ ભાઈ કે એ બેન ઓલો દુપટ્ટો ટાયરમાં ભરાશે તો પડશો. તો બેન કે તું વાંદરા તારું કામ કરીને. એક મિત્ર એની ફ્રેન્ડને હોટેલમાં જમવા લઈ ગયો, પછી જમી રહ્યા અને જમીન પછી આ બોલ્યો કે એક વાત કહું તો તું નારાજ નહીં થા ને? તો એની ફ્રેન્ડ કે ના ના કયો તમ તાર નહીં નારાજ થવું. તો ઓલો કે જમવાનું બિલ અડધું અડધું દઈ દેવી.
એક બેન પહેલી વાર બકાલું લેવા ગયો, પહેલી વાર. તે બકાલું લેવા ગયા ને તો એને ઘરવાળા કે ટમાટા લઈને આવજે કે નકરું કે એક બટાકા ને એવું બધું લઈ લાવે, મેથી બેથી ભાવતી ન હોય ને કે. તે એને ઘરવાળી ગઈ પહેલી જ વાર, હે ભાઈ ટમાટા કેમ આપ્યા? તો ભાઈ કે બેન હું ટમાટા વીસના પાંચસો. તો એને ઘરવાળાએ સીધો એને ધણીને ફોન કર્યો, હાલો તમને કહું ગાય ઘા આવો ને માર્કેટમાં. તો કે પણ થયું શું? કે કાંઈ નહીં, ટમાટા વીણવાના પાંચસો, કે વીસના પાંચસો આપે તો પાંચસો ટમાટા હું ચારે વળી રહ્યો, બપોર ચડી જાય, તમે ભૂખ્યા રહીશો. એક બેન તપેલું લેવા ગયા રાંધવા હાટું, કારણ કે તપેલું ફૂટી ગયું, લીકેજ થઈ ગયું હતું. તે નવા નવા ગયા ને બેનને બહુ ગણતરી આવડે નહીં, તે બેન કે તપેલું આપો ને ભાઈ. હાલો બેન, આમ ઠપકાર્યું હોય તપેલું એક નંબર, બધા આ તપેલું લઈ જાય, કોઈ વસ્તુ કાંઈ ન થાય, લીકેજ નહીં, વળે શાકાય તમારે હબ ચડી જાય. હે ભાઈ આના કેટલા આના? તો બેન એના પોણે બસો. લે ભાઈ હું અહીંયા દાવું છું કે કઈ કે વ્યાજબી રાખો, બસો દઈ દઈશ. પણ બેન બસો કરતા પોણે બસો ઓછા કહેવાય. એ ભાઈ ઓછું વધુ કાંઈ નહીં, બરોબર જ મેં કીધા છે, પોણે બસો બસો આપી દઈશ તમને, પોણે બસો પોણે બસો કાંઈ નહીં, ખોટી લપ નહીં કરી, મારે ધણી ઘેરે ભૂખ્યો છે. પણ કે બેન મારે એવી રીતના કોઈના વધારે પૈસા લેવા જ નથી. પણ કે હું ક્યાં તમને વધુ કહેવાનું દેવાનું કહું છું, હું ઓછા લેવાનું કહું છું, બસો પોણે બસો નહીં, બસો હું તમને દઈ દઉં, હાલ્યો લઈ લો, લાવો તો મારો શું વાંધો, હું તો ઓછા કહેતો હતો. સારું હાલ્યો, બેન લઈને વહી ગયા પેલું.